નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે શીખીશું. પણ એ પહેલા આપણે ભૂમિતિમાં જે હમણાં સુધી આપણે શીખ્યા છે એને થોડીક વાર યાદ કરી લઈએ. જો આપણે ભૂમિતિમાં ખૂણો અને ત્રિકોણ શીખ્યા છીએ. આ રીતે ત્રણ ખૂણા, આ એક ખૂણો હતો, પણ અહીં આ રીતે લીટી દોરી દઉં તો આ ત્રણ રેખાખંડ અને આ ત્રણ ખૂણા મળીને શું બન્યું? ત્રિકોણ બન્યો. પણ એ જ રીતે જો અહીં મેં આ રીતે ચાર ખૂણા અને ચાર બાજુ બનાવી. આ ત્રિકોણમાં ત્રણ ખૂણા અને ત્રણ બાજુ હતી, તો ત્રણ ખૂણા અને ત્રણ બાજુ એટલે ત્રિકોણ, પણ ચાર ખૂણા અને ચાર બાજુ એટલે એને કહેવાય ચોરસ. પણ ચોરસમાં પણ આવા બે પ્રકારના બન્યા, ખરું? જો અહીં આ બધી બાજુઓ સરખી છે, એ, બી, સી અને ડી એવા મેં શિરોબિંદુઓના નામ આપ્યા. અને એ જ રીતે અહીં પણ આ એ, બી, સી અને ડી ચારે ચાર ખૂણાના શિરોબિંદુના મેં નામ આપ્યા અને ખૂણાના પણ. પણ આ બંનેમાં શું તફાવત છે કે આની બાજુઓ જુદા જુદા માપની છે, ખરું? અહીં બાજુઓ બધી સરખા માપની છે. દાખલા તરીકે આ 3 સેમી છે, તો બાકીની બધી જ બાજુઓ પણ 3 સેન્ટીમીટરની છે. પણ અહીં જો આ 6 સેમીની છે તો આ સામેની બાજુ એટલે કે CBC બાજુ અને AD બાજુ 6 સેન્ટીમીટરની છે, પણ આ AB બાજુ અને CD બાજુ એનાથી નાની, અંદાજિત અહીં 3 સેન્ટીમીટરની બાજુઓ છે. તો આ શું બન્યું? આ બન્યું લંબચોરસ.
આ બન્યું ચોરસ, ખરું? જો હવે જો આમાં થોડુંક વધારે કે આ બંને બાજુઓ, ચોરસની વાત કરીએ સૌથી પહેલા તો ચોરસમાં કેટલી બાજુઓ? ચાર બાજુઓ. AB એના જેટલું જ માપ, BC એના જેટલું જ માપ, CD રેખાખંડ અને એના જેટલું જ માપ AD. ચારે ચાર બાજુઓ સરખી હોય ત્યારે એને કહેવાય ચોરસ. એની સાથે સાથે જો A, B, C અને D એને શું કહેવાય? શિરોબિંદુ. બીજી વાત શું છે? ખૂણો A, ખૂણો B, ખૂણો C અને ખૂણો D કેવા ખૂણા છે? કાટખૂણા, ખરું? બધાનું માપ 90 અંશ છે, હેને? એ જ રીતે અહીં લંબચોરસમાં પણ છે. લંબચોરસમાં પણ આપણે પછી જોઈએ. પછી આમાં બીજી વાત પણ શીખવાની છે. જ્યારે આપણે પરિમિતિ ક્ષેત્રફળ શોધીશું ને ત્યારે એ કામમાં આવશે, એટલા માટે બતાવું છું. આ બે રેખાઓને એટલે કે BC રેખાખંડ અને CD રેખાખંડને પાસ પાસેની બાજુઓ કહેવાય છે. અને એ જ રીતે AB રેખાખંડ અને AD રેખાખંડને પણ પાસ પાસેની બાજુઓ કહે છે. પણ આ AB અને CD આને સામસામેની બાજુઓ કહે છે. AB અને CD રેખાખંડને સામસામેની બાજુ, અને એ જ રીતે બીજી કઈ છે? BC રેખાખંડ અને AD રેખાખંડ પણ સામસામેની બાજુઓ છે, ખરું? એ જ રીતે અહીં જુઓ, લંબચોરસમાં પણ એ જ રીતે અહીં AB અને CD સામસામેની બાજુ છે તથા BC અને AD સામસામેની બાજુ છે.
અને એવી જ રીતે પાસ પાસેની બાજુઓ પણ વિચારી શકાય કે રેખાખંડ AB અને AD pass પાસેની બાજુઓ છે તથા રેખાખંડ BC અને CD pass પાસેની બાજુઓ છે. અહીં પણ લંબચોરસમાં પણ ચારેય ખૂણા કાટખૂણા છે તથા આ ચારે ચાર બિંદુઓ શિરોબિંદુઓ છે. પણ આમાં ડિફરન્સ શું છે કે ચારે ચાર બાજુઓ સરખી નથી. અહીં માત્ર સામ સામેની જ બાજુઓ સરખી છે, ખરું? એટલે આને લંબચોરસ કહે છે. હવે આવી રીતે આ જે લંબચોરસ કે ચોરસ છે એમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ જોઈએ તથા ત્રિકોણમાં પણ. જો અહીં હું આ ત્રિકોણ દોરું છું, પછી આ ચોરસ અને આ પોસ્ટકાર્ડ લંબચોરસ. જો હવે સૌથી પહેલા તો આપણે આમાં પરિમિતિ શીખીએ. પરિમિતિ એટલે શું એ જોઈએ. જો પહેલા હું શિરોબિંદુઓના નામ આપી દઉં, એ, બી અને સી. અહીં એ, બી, સી અને ડી. અહીં નામ આપું એક્સ, વાય, ઝેડ અને અહીં આ ડબલ્યુ, ડબલ્યુ, એક્સ, વાય અને ઝેડ. હવે મેં એમ કીધું હોય કે આ 4 સેમી આ બંને બાજુઓ, આ ત્રણે ત્રણ બાજુ 4 સેન્ટીમીટરની છે, તો આની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ એટલે ત્રણેય બધી બાજુઓનો સરવાળો, બધી બાજુઓનો સરવાળો એને કહે છે પરિમિતિ. એટલે કે અહીં ત્રિકોણમાં આ 4 વત્તા 4 વત્તા 4 ત્રણે ત્રણ બાજુનો સરવાળો મળીને પરિમિતિ કેટલી થાય? 12 સેન્ટીમીટર. એ જ રીતે અહીં જોઈએ ચોરસમાં. અહીં ચોરસમાં 2 સેન્ટીમીટર, બધી બાજુઓનું માપ 2 સેન્ટીમીટર છે, તો એની પરિમિતિ કેટલી થાય? એની પરિમિતિ થાય 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, એટલે કે 2 ને 2 4, 4 ને 2 6, 6 ને 2 8 સેન્ટીમીટર. આ એકમ લખવાનું ક્યારેય નહીં ભૂલવાનું. જે લંબાઈનો એકમ હોય એ જ અહીં પરિમિતિનો પણ એકમ થાય, ખરું? ત્રિકોણમાં પણ અહીં સેન્ટીમીટરમાં આપણે માપ લખીએ છીએ. જો મીટરમાં હોય તો મીટરમાં, કિલોમીટરમાં હોય તો કિલોમીટરમાં. ખ્યાલ આવ્યો?
પછી એ રીતે આપણે લંબચોરસમાં જોઈએ. લંબચોરસમાં ધારો કે આ 6 સેન્ટીમીટર છે અને આ 3 સેન્ટીમીટર છે, તો આની પરિમિતિ કેટલી થાય? 3 વત્તા 3 વત્તા 6 વત્તા 6. મેં સામસામેની બાજુનો સરવાળો લીધો પહેલા અને પછી બીજી સામસામેની બાજુ, તો કેટલા થાય? 3 ને 3 6 અને આ 12, એટલે કે 18 સેન્ટીમીટર પરિમિતિ થઈ. ત્રિકોણમાં અહીં હંમેશા સમબાજુ ના પણ હોય, પણ કરવાનો તો સરવાળો જ, ખરું? પરિમિતિ શોધતી વખતે એ જ રીતે આપણે ક્ષેત્રફળ જોઈએ કે ક્ષેત્રફળ એટલે શું અને એ કેવી રીતે શોધાય છે. જો સૌ પહેલા તો હું આવી રીતે આ મેં એક પોસ્ટકાર્ડ લીધો અને એક પિંક કલરનો આ હાથ રૂમાલ છે, અને હવે આપણે આનું ક્ષેત્રફળ શોધીએ. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસમાં આ જે લાંબી બાજુ છે એને કહેવાય લંબાઈ અને આ ટૂંકી બાજુ છે એને કહેવાય પહોળાઈ, અને ચોરસમાં તો લંબાઈ ગુણ્યા લંબાઈ, ખરું? બધી બાજુઓ સરખી છે. હવે ધારો કે આ પોસ્ટકાર્ડમાં અહીંયા 10 સેન્ટીમીટર લંબાઈ છે અને અહીં 4 સેન્ટીમીટર પહોળાઈ છે, તો એનું ક્ષેત્રફળ કેટલું થાય? 10 ગુણ્યા 4 એટલે કે 40 સેન્ટીમીટર. એટલે આ કુલ વિસ્તાર. અને એ જ રીતે માની લો કે આ મારો હાથ રૂમાલ છે, જેની લંબાઈ અહીં ભલે મેં એટલું લાંબુ નથી દોર્યું, પણ માની લો કે 15 સેન્ટીમીટર અને 15 સેન્ટીમીટરનો છે મારો હાથ રૂમાલ. બધી બાજુઓ સરખી છે અને એ ચોરસ છે, તો આનું ક્ષેત્રફળ કેટલું થાય? આનું ક્ષેત્રફળ થાય 15 ગુણ્યા 15 એટલે કે 225 સેન્ટીમીટર. જો મેં એક ભૂલ કરી, આને કહેવાય ચોરસ સેન્ટીમીટર. પરિમિતિમાં એકમ સરખો રહેતો હતો, પણ ક્ષેત્રફળમાં ચોરસ સેન્ટીમીટર એકમ લખાય છે.
ખ્યાલ આવ્યો? કારણ કે આપણે એનો ગુણાકાર લીધો છે. એ આખા એરિયાને, આખો જે એરિયો છે એનું કુલ માપ કેટલું છે એ આપણે શોધ્યું છે, અને પરિમિતિમાં માત્ર ફરતું માપ આપણે જોયું હતું. ખ્યાલ આવ્યો? તમે આવી રીતે બીજી બીજી વસ્તુઓનું પણ પરિમિતિ અને ક્ષેત્રફળ જાતે શોધજો. ભલે ત્યારે, આવજો.